Whoa, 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 whoa. On fire.
એને તો કોઈને ના થાય આમી તો ના થાય.
તો આ આધ્યાન મગજ જુદું છે હમણાં. આમાં આધ્યા એવું વાપરશે ને બુદ્ધિ. Good afternoon Aarti, good afternoon Dimple.
Good afternoon. Good afternoon.
જય માતાજી. અને વાગ્યા છે સાડા બાર.
બે બે ના એક ચાલશે ના, બે બે, કારણ કે શાક વધારે.
અને શું બનાવ્યું છે જમવામાં આરતી આજે?
મગ ભાત.
મગ ભાત અને રોટલી.
એટલે મગનું શાક ને ભાત.
હા, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે, બપોરના સાડા બાર વાગી ગયા છે. મમ્મી કપડાં સૂકવે છે. Good afternoon.
બહુ આજે શંકરનું બેસવું
હા, જુઓ બપોરની ગરમી, ચાર દાડા હીટ વેવ છે આજે તો. Good afternoon. કેવું જી પેપર? આર્યન, તમારો પેપર પૂરો? વેકેશન? હા, તમારા આર્યનને વેકેશન. ગુડ આફ્ટરનૂન બોલો. હા, ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. પિંકીબેન દેખાતા નથી, પિંકીબેન આવે છે પાછા આજે. જમવાનું રેડી છે. ડુંગળી, ટામેટા અને કાકડી, ભાત, મગ ભાત. જય માતાજી. જુઓ, સુખડિયાનો શ્રીખંડ આવી ગયો છે કઢીથી સ્પેશિયલ.
આજે ખાશે.
પિંકી બેન લાયા, આદ્યાને બહુ ગમે.
બસ એટલું બેટા, પછી બીજી વાર આપે.
મગ ભાત અને સુખડિયાનો શ્રીખંડ રેડી. શ્રીખંડ મળું. હજુ બધા આયા નહીં જમવા.
ફરીથી આવે.
લે અલગ પિંકી બેન, તમે તો જમવા આવતા નહીં. આ આયા છે પિંકી બેન પાછા રહેવા માટે. કેટલા દિવસ રોકાવા?
રહેવા માટે નહીં. આરો ભાત લઈ જા આરો.
શ્રીખંડ બધાને ભાવે,
પણ આવું ચમ ભાવ તમને પડેલો
આરે જ ભાવે નહીં આરતી?
જેવું લેવું.
હું સ્વાદ જ અલગ.
ઇલાયચી વાળો.
આ શરીરમાં આ બધો ખાઈ ખાઈને કંટાળી.
ના, અમારે તો હારે જ જોવો. મોજ પડી ગઈ આજે તો. હોય તો એકવાર પિક્ચર ચાલુ હોય, કેજીએફ ચેપ્ટર વન પણ ટુ વાર અને આર અને આધુ બે જમવા હોય બેઠા. વીરુ ગયા છે પેપર હાલવા. ને બેટા, એવું ના કર. જો વીરુ, પેપર જેવું છે, પેપર જેવું છે. પતિ જો કોક રાજા થઈ ગયા તમે, બૂમ પડી જાય. હા હા
લે તું હેડ તને કડી લઈ જાઉં. અત્યારે મોમા તને લઈ જશે.
હા, આવવાનું છે એને મારા અંગાત આવવાનું. વીરુ, વીરુ આવવાનું ને?
પટોળું છે, માર પટોળું છે તો પટોળું.
હા, ધ્યાને લઈ જવાનું. કેટલા વાગે જવાનું પિંકી ઘરે?
હા, એ તો હું બધી પટોળો લીધો.
અત્યારે જવાનું?
કામ છે.
અત્યારે જવા જશું.
પછી આવીશું અમે.
સારું, પિંકી બેન ને હવે ઘરે જાય છે, એમને કામ છે એટલે આપણે બોલાય નહીં હવે. જો હજી ઓને ખાવાનું બાકી છે. હેડ બધા. હા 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 હા, યસ. વાસણ ઘસવાનો નહીં તારે તો સારું તું સેટ કરાવી દીધો, નકર ઉનાળામાં કેવું થાય? નહીં આવતું. પાણી પીવું પડશે.
શ્રીખંડ હતો કઈ.
હમ
હા,
આજ તો વીરુ નહીં ગોઠ. એ કરે એટલે નહીં મોકલવું.
ક્રિકેટની પીચ બની ને એટલે.
હા,
કે ઉપરની કીટ કાઢી મમ્મા લઈ જવાની.
આમ જો. હા,
તો લઈ દે. પિંકીબેન આવજો, પિંકીબેન આવજો, જય માતાજી. પિંકીબેન ઘરે ગયા.
તમે ના છે
લ્યો, મારું ઘર અહીંયા છે, હું કહેજો.
મગર અહીંયા તમે કીધું.
હમ હવે આવ્યો. લાવ લાવ, બોલો.
મેલે પછી શાક
ના, નહીં, શ્રીખંડ પડી રાખે.
એ પણ કઈ શાક ના ખાય.
ઘઉં ભરાય છે ઉપર પીપળામાં. હવે આટલું રહ્યું.
લાય કોથળી લાય.
બે કોથળીઓ.
આ તો કોથળી અંદરથી લાવ.
અરે પીડી.
એ હોમી રે બધી પીર લાવવાની છે. લે,
મમ્મીને સારું ગમે આમ હોવાનું હો.
ગમક ના ગમ કરું તો પડત કાંઈ.
હમ
આ તે ડિમ્પલ ચા કર એટલે
ભાઈ
એ તો નાખી દે.
રાજે ઉપડા.
એ લઈ જા ના, એ એક ગોળી લઈ જાઓ, પછી બીજે બે બહુ તું જઈ બી
ના ભાઈ ના, આ લોટ બીજા ગાડી ચલાવ.
કાકા જઈ
ચલો ઘઉં ઉપાડવા.
ઉપાડવા નહીં મોઈલા ઘઉં પીપળો નાખો એમ કહો. હા,
પાછું હતું ટોકરા
તમે કોઈ માપ નહીં હરખું, કારણ કે અડધો અડધો જ ભર્યો.
દસ મણનું હોય તો ખબર પડે.
એ તો ભરાઈ જાય તો ખબર પડી જાય કે હા, હારું ઉગાડો રહેશે.
ભરાઈ જાય, સમજી લે, અંદર થઈ ગયા.
બધા બગાડ.
ચાલો વીડિયો ઉતારવામાં વીડિયો. યાર, હવે સારું કર્યું, વચ્ચે બે ગયા હો. શું કર આરતી?
આ ચીકુ ઓછો આયા ને
ચીકુ
ચીકુ
જબ્બર મજા
પકડીએ વધારે આવ્યા તો સારું.
આ વખત તો જ નહીં. ચો જો ચીકુ.
હું તો આમાં કેરીઓ બેરે બધું ઓછું જ છે.
હમ
અરે આવો લાલ વાળો સારો હોય.
હમ હમ
આ બજારમાં આવો આવો ખબર, બજારમાં કાર્બન મૂકીને પકવું.
હમ.
ડબ્બા મેલવાનું. હા, એક એક છે મેલ્યું આરતી ચીકુ.
બધા કાઢવો હોય ને તો ભાઈ બધો પેલો એક બધો સાપો
પેલે એવો બગડી જાય નહીં પાછો.
ઓમે આખું સાપું બગડવાનું તો
આ રીતે જ પકવીએ મિત્રો અમે, જુઓ, કારણ કે આમાં છાપામાં શું હોય, પેલું કાર્બન હોય એટલે એનાથી પાકી જાય. ગરમી વધારે પડે એટલે પાછો વધારે પાકી જાય. હવે એક એક હવે બે ચાલુ કરે કઈ
આ રહ્યું આખું અડધું. આ એક
ડિમ્પલ પોતું કર.
હું ગમે તેમ જ કરું.
હા, તમે કરો, આમાં તો કોઈ કેવું પડે કશું. તમે તો કારીગર નહીં?
ના રે,
ચીકુની વાડીઓ નથી તમારે તો કુકસમાં પછી તાર લેબુડીઓ હતી આતી તમારી તો મેં જોયેલી હો.
હું તો કુકર શીખવી જ નથી. લેબોળી હતી એક, બાપા ભાઈ ભાઈ ચોપડી હતી, બદામ હતી, દાડમ હતી.
પણ લેબુડી ખોટી કાઢી નાખી તમે. લેબુડી ખોટી કાઢી, સાચું કહું.
આમાં પહેલા જે ખેતરમાં રળિયામણું હતું ને એ તો બહુ મજા આવતી, પણ હવે તો
પણ રળિયાણું થઈ જાય કરવું હોય તો, કુછ ભી અશક્ય નહીં.
કશું બધું ભેંસો હતો ને એટલે ભેંસો હતી એટલે મજા આવતી.
હા, એ ખરું, પણ ચીકુડી લેબુડી બધું થઈ જાય કરવું હોય તો.
જંગલમાં મંગલ થઈ જાય અત્યારે તો. એના માટે તૈયારી થઈ ગયા બધો. પેલું ચમ બહાર રાખ્યું આરતી? આજે તો લેટ પડી ગયો આરતી જમવામાં.
તો તમે રોજ આવું કરશો ને આવો?
ના ના, આ તો હું ઓર્ડર જોયો તો સાડા સો એટલે સો વાગે જ જવાનું, સાત વાગે આવી જવાનું.
ના, તે રોજ આવું જ કરજો તે તાર. તે રોજ આવું કરવાનું તે તાર.
ના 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 ના, એવું ના કરાય, એ તો ભૂલ થઈ જાય.
લાય કશું.
ખીચડી ભૂલી ગયો, ટાઈમ થઈ ગયો તો ને એટલે. આધો દેખાતી નહીં. હા, ખાઈ લઈએ પહેલા, હેડો પછી બધું કરીએ.
ખાઈ લો બધો.
ડિમ્પલ હજુ તો વાસણ હરખો કરે અને મૂકું છે.
ભરાવાનો.
અને આરતી હોય, હું લેટ જમવા બેન મારાજી એક જણનું પડ્યું રે નહીં આરતી,
તમે લેટ આવો એમાં કેવું થાય છે? તાર પછી
શું વાંધો. અને આજે તો આરતી પાસે કેટલો ખુશ છે તમને ખબર એનું કારણ કે મમ્મી પપ્પા આવ્યા, મારા સાસુ સસરા.
કોઈ નહીં, અમારે જ આગળ આવવાનું.
હા, એમાં તો હા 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 કેટલું આટલું બધું હશો.
હા,
હા
તમે બોલો એ તો પછી હસું જ આવે, ના બોલતા હોય તો હસું આવે.
હા હા હા, રખે મારતો નહીં.
એમ થાય કે લે હું આ કરી દઉં, તું જા,
હા, બહુ આમ ઘસી દઉં જાતું.
એવું થાય. મન મારે.
આ બે જણા હું કરે એટલે એટલે વીડિયો તો
પકડો પકડો.
એટલે હવે તમે આજ કોઈ સમારવા નહીં મમ્મી?
નહીં, કાલ તો ડુંગળીનું સેવ શાક.
હે વીરુ, જુઓ મારા આરાધ્યાનું મસ્ત નામ લખ્યું,
આજે એસી રિમોટ છો.
આરાધ્યા. આરાધ્યા. પછી આરવ.
એવું કરો અમિત તમે?
તને આરતી આવડાવું લખતા?
હમ
આરવ. પછી
इसमें क्या है?
આરતી.
इसमें कुछ पड़ा नहीं है.
આમાં આલુ ને તને લખવા
હઈ, આટલો ના હોય, હજુ એક ચોકડી ખોવાય.
છે બાકી
ત્રણ ત્રણ
અને
તૈન તૈન ના જોઈએ, એક ચોકડી જુઓ.
ચાલો હેનો. આમ જો, આમ ઉઠાઈ ભાઈ, આટલા મેલવાની.
અમૂલ.
અમિત, હું પીટીસીમાં હતી એટલે મારે આખું બધું તમે લખેલ તો ખબર આવો.
હા, મેં જ બધું પીટીસીમાં ચિત્ર બધું હું દોરી આલતો આરતી.
સારું, ચિત્રો નહીં, ખાલી આવું લખવાનું બધો હેડિંગ.
ચેટલાય દોરાવરા બકા, ચેટલાય દોરી આલે.
આવો જે હેડિંગ હતો ને આરવ, એ બધો તો પપ્પાના દીધો હતો મેં ચોપડો.
જો હવે શેડિંગ કરી આપણે.
એ વખત લગ્ન નતો થયો,
હા,
ચોપડો પકડાઈ દીધો હતો. એ ભગવાન.
આરાધ્યા આર
જો આરવ અને આધુ સુન ચોકડી રમું, હું જીતશે કે આધુ મિલ લે આ બાજુ લોકો હેડો. આધુ આધુ ચાન્સ આવ્યો, જલ્દી. એટલે આનું કેવું આરવ મેલો ભાઈ.
એમ જો મેં
હા, આધુ હવે ચો મેલશે? હમ પતી.
હવે પસંદ આવે. હા,
હવે આદુ જલ્દી જલ્દી કર ના, કઈ જીતી જ. લ્યો, એ
એવું નહીં, આ અમોન
એ
ઉપાડીને મેલો. આરે તો જીતતો નતો એટલે આદુ મેલ દે ના.
ચો થાય
તો થાય
બંધ એને તને ખબર હતી તું બોલે.
એટલે આદુ તારા ચો મૂકવાનું
તો થાય.
અલ્યા બંધ રહી એને, તું મૂકી દે.
તને ખબર? હા, ઈને થાય. હ, ઈને થાય, તારા ચો મૂકવાનું?
હવે એનો પૂરો ટાઈમ. હા, લાઈન નહીં કરવા દેવાની.
હા, વેરી Very good.
હવે અડી ગયો આરો. આદુ જલ્દી. આદુ આવડી, હવે ખબર પડી. આદુ જોજે, આદુ વાર રાખજે. હા, હવે ખબર પડી જાય એમાં આદુ નહીં. આદુ
એટલે પણ તો અમોન એ બે વસ્તુ ત્રણ વસ્તુ ખોવાય એટલે તમને મજા ના આવે.
ના, ઓમ જ મજા આવે. પછી ત્રણ વસ્તુ બધું ફરી ફરી
આ રીતે જ આવું ખોવાય
ત્રણ વસ્તુઓ તાણ જ થાય લાઈન.
લેવાનું. અલે એ એવું ન હોય.
એટલે એવું ના હોય, આ રીતે જ આવે આદુ.
એક બે ત્રણ જાય છે, એક બે ત્રણ ચાર છે.
પછી પેલા હું ખબર, એક બધું પતી જાય ને એક વારી એટલે પછી ફરતી પાછું કાઢી, પછી ફરતી નવી ગેમ ચાલુ કરવી પડે.
તે તો એવું છે તાણ આ તો તમે ચાણ કરે કો
તે એવું ન એવું ન હોય તો મજા આવે આમાં.
એ રે હજી ત્રણ વસ્તુ ખોવાય ને આમાં.
તાણ હજુ એક ચોકડી બે ચોકડીઓ ખોવાઈ.
એક જ બે ચોકડીઓ અને એક ગોળ.
હમ
તમે એવું બોલો હતા
જલ્દી મુકાડો ફટાફટ. હવે તો માઇન્ડ હેડું જુઓ.
હા,
મેલ લે ગમે તો ઈના મેલાય.
ના ના, તો ના લે.
હા, મેલેડ. હા,
આયરા તો કોઈને ના થાય. અમી તો અમો તો ના થાય.
તો આ આધ્યાન મગજ તું જોજે હમણાં. આમાં આધ્યા એવું વાપરશે ને બુદ્ધિ. હવે આરે હવે તો રાખી જે ટચ કરે ને એટલે તમારું થઈ જાય
બંધ થો કો.
લ્યો બેટા, આવો ફસ્યો. જીતી ગયો, જીતી ગયો.
<laughs> હાદુ હવે બે બાત થાય હે.
વિનર.
આ મારે પેટ
સારું મિત્રો, આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night Aarti.
Good night, જય માતાજી.
આરતી કોઈ રમે જ ના તો ચોકડી મજા આવી જાય આમ, પણ ટાઈમ જાય.
હું હું તો
હા, તો વીરુએ જોઈને કે વીરુ મજા આવી જાય.
આરો એક વખત ખબર પડી ને એટલે આરો હવે.
આ તો ના લેવાનું.
ગુડ નાઇટ આદુ. આદુ ગુડ નાઇટ. ઓ બેટું, good night.
Good night.
Aarav, good night.
Good night.